તો જામનગરમાં ટ્રાફિક નિયમન માટે તંત્રએ સ્પેશિયલ ડ્રાઈવ યોજી હતી, ત્યારે જામનગરમાં ટ્રાફિક ડ્રાઈવમાં એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. ત્યારે સરકારી બોલેરો કાર ચાલકને હેલ્મેટનો દંડ અપાયો છે. ત્યારે દંડમાં બોલેરો કાર લખ્યું છે અને દંડ હેલ્મેટ માટે આપવામાં આવ્યો છે. ત્યારે સરકારી કાર ચાલકને હેલ્મેટનો દંડ ફટકારવામાં આવ્યો છે. તો પીડબ્લ્યુડી કચેરીના કાર ચાલકને અપાયો છે હેલ્મેટનો દંડ. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે દંડમાં બોલેરો કાર લખ્યું છે ત્યારે હેલ્મેટનો દંડ ફટકારવામાં આવ્યો છે જામનગરમાં. ત્યારે જામનગરમાં ટ્રાફિક નિયમન માટે તંત્રની સ્પેશિયલ ડ્રાઈવ યોજાઈ હતી. ત્યારે આ ટ્રાફિક ડ્રાઈવમાં એક વિચિત્ર કિસ્સો જોવા મળ્યો, જેમાં સરકારી બોલેરો કાર ચાલકને હેલ્મેટનો દંડ આપવામાં આવ્યો છે. ત્યારે દંડમાં બોલેરો કાર લખ્યું હોવા છતાં તેને હેલ્મેટનો દંડ આપવામાં આવ્યો. ત્યારે આ સરકારી કાર ચાલકને હેલ્મેટનો દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યારે પીડબ્લ્યુડી કચેરીના કાર ચાલકને હેલ્મેટનો દંડ મળ્યો છે.